Himmatnagar ની Sabar Dairy માં ગુંગળામણથી એકનું મોત થયું છે. બોઈલરની સફાઈ કરતા ગુંગળામણ થયું, જેમાં એકનું મોત થયું છે. અન્ય બે શ્રમિકોને ગુંગળામણની અસર થઈ છે. બંને શ્રમિકોને સારવાર માટે હોસ્પિટલ પણ લઈ જવાયા છે. ગુંગળામણની આ ઘટનાથી એકના મોતની ખબર હાલમાં. બોઈલરની સફાઈ થતી હતી Sabar Dairy ની અંદર અને એ સમયે ગુંગળામણ થાય છે. ત્રણ લોકોને અસર થાય, જેમાંથી એકનું મોત થયું છે. બે શ્રમિકોને ગુંગળામણની અસર થઈ છે. બંનેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. એકના મોતની ખબર હાલમાં સામે આવી છે. Sabar Dairy ની અંદર આ ગુંગળામણથી એકના મોતથી ખળભળાટ મચી ગયો છે. બોઈલરની આ સફાઈ હતી અને બોઈલરના સફાઈ કરતા આ ગુંગળામણ થાય છે. Sabar Dairy ની વાત છે. Sabar Dairy ની અંદર આ બોઈલર સફાઈ થતી હતી, જેમાં એકનું મોત થયું છે. ગુંગળામણથી આ એકનું મોત થઈ ગયું છે. બંને શ્રમિકોને હાલમાં સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયા છે. બે શ્રમિકોને ગુંગળામણ થઈ છે, તેમને તાત્કાલિક હોસ્પિટલ લઈ ગયા છે. શૈલેષ જોડાયા. શૈલેષ, કઈ રીતે આ ઘટના બની છે, શું વિગતો?
જે હજુ સુધી જે વિગત મળી રહી છે તેમાં જે Sabar Dairy નો જે ગોડાઉન નંબર 4 છે, 4 નંબરની પાસે આવેલી એક બોઇલર છે. બોઇલરમાં સાફ સફાઈ દરમિયાન આ ઘટના બની હતી. જે ગેસ ઉત્પન્ન થયો હતો, ગેસ ઉત્પન્ન થવાના કારણે ઓક્સિજન ન મળ્યો હતો, તેને લઈને એક જે કામદાર હતો કામદારનું મોત નીપજ્યું હતું. જ્યારે બાકી 2-3 કામદાર છે તે કામદારને ગંભીર રીતે ઘાયલ થયા હતા અને આવિષ્કારની હોસ્પિટલમાં તેને સારવાર માટે દાખલ કરવામાં આવે છે. તો અત્યારે હાલ જે 2 પરપ્રાંતીયો ઉપરાંત એક સાતોદરના વ્યક્તિ છે, આ ત્રણેય જણને અત્યારે ઓક્સિજન પર રાખવામાં આવે છે, જેની સારવાર અત્યારે આવિષ્કારમાં ચાલી રહી છે. બીજી તરફ એ ડિવિઝન પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
બિલકુલ બિલકુલ, આભાર. તો આપ જોઈ રહ્યા છો, Sabar Dairy ની અંદર ગુંગળામણથી એકના મોતથી ખળભળાટ મચી ગયો છે.